અમરોલી પોલીસ મથકમાં હત્યાના ગુનામાં 7 વર્ષથી નાસતા ફરતા ઓરિસ્સાના ગંજામના આરોપીને તમિલનાડુના કોઈતુંબર ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી, અમરોલી પોલીસ મથકની હદમાં 7 વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલો ઓરિસ્સાનો ગંજમનો આરોપી હાલ તમિલનાડુના કોઈતુંબરમાં રહે છે. આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોઈતુંબર ખાતે પહોંચી, કોઈતુંબરના વડ્ડવાલી ખાતે પહોંચી ત્યાંથી આરોપી સીતારામ ત્રિનાથ પ્રધાનને ઝડપી પાડ્યો છે. તેને surat લાવી તેનો કબજો અમરોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ગત 2017ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનું ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનું ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ 4 આરોપીઓ હતા, જેમાંથી અગાઉ 3 આરોપીઓ પકડી પાડવામાં આવેલ હતા. એક આરોપી જે અત્યારે crime બ્રાન્ચને સીતારામ શ્રીનાથ પ્રધાન જે મળી આવેલ છે, 7 વર્ષથી નાસ્તો ફરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન સારું હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
2014માં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કરવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.